ભરૂચ જિલ્લા ભાજપ કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધી ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીની પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીજી ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ નિમિત્તે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો.
માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અભિયાન અંતર્ગત આજ રોજ બે ઓક્ટોબર ગાંધી જયંતિ તેમજ લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે જિલ્લા કક્ષાના પુષ્પાંજલિ અને સ્વચ્છતા અભિયાન કાર્યક્રમનું આયોજન સ્ટેચ્યુ પાર્ક ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શ્રી પ્રકાશ મોદી તથા ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી તથા જિલ્લાના હોદ્દેદારો અને શહેર હોદ્દેદારોને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભરૂચ શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, પૂર્વ શહેર પ્રમુખ હરીશ પરમાર, ઝુબેર પટેલ સહિતના કોંગ્રેસ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન મહાત્મા ગાંધીજી તથા લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવન સંદેશ, સિદ્ધાંતો અને દેશ માટેના અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે આગેવાનો દ્વારા ગાંધીજીના સત્ય અને અહિંસા એ જ મારું ધર્મ છે જેવા પ્રેરણાદાયી સૂત્રોને યાદ કર્યા સાથે જ શાસ્ત્રીજીના જય જવાન જય કિસાન સૂત્રને ભારતની શક્તિ અને આત્મનિર્ભરતાનું પ્રતીક ગણાવી આજના સમયમાં પણ તેનું મહત્વ અખંડ છે એમ આગેવાનો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો. આ કાર્યક્રમ દરમિયાન આગેવાનોએ જણાવ્યું કે ગાંધીજીની અહિંસા અને સત્યની વિચારસરણી તેમજ શાસ્ત્રીજીની સાદગી, કડક શિસ્ત અને દેશપ્રેમ હંમેશા પ્રેરણારૂપ રહી દેશને માર્ગદર્શન આપતી રહેશે.
આજે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિનંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો એ છોડીને, ત્યાંના કાળા ગોળાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ. સાથે સાથે આ દિવસે આપણે સર્વ પ્રતિજ્ઞા લઈએ કે આપણા દેશમાં અને આપણા દરેકમાં ગાંધીજીના આદર્શો જીવિત રાખવા માટે આપણે પોતાનું તન અને મન આપણું ધન તૈયાર રહેવું પડશે.
આજે શ્રદ્ધેય રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે.
સાથે દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. બંને મહાન આદર્શવાદી નેતાઓની જન્મજયંતિ નિમિત્તે એમને સત સત નમન, વિનમ્ર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. અને બંને મહાપુરુષોને જે સ્વદેશીના હિમાયતી હતા, આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશને આત્મનિર્ભર ભારત માટેની જે અપીલ કરી છે, એના સાચા હિમાયતી ગાંધીજી અને શાસ્ત્રીજી હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એમના કામોને સમગ્ર દેશ અપનાવે એ એમના કામ થકી એમને સાચી શ્રદ્ધાંજલિ સમગ્ર દેશને આપવાનો પ્રયાસ કર્યો છે. આપણે બધા પણ સ્વદેશી, વોકલ ફોર લોકલ અને આત્મનિર્ભર ભારતના અભિયાનને સફળ બનાવવા માટે આજે સંકલ્પ લઈએ અને ભારતને મજબૂત બનાવવાના કામમાં સાથે મળીને કામ કરીએ.
દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કે જેમનો સત્તર સપ્ટેમ્બરે જન્મદિવસ હતો, એમના જન્મદિવસથી લઈ અને આજે બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ છે, લાલ બહાદુર શાસ્ત્રીજીની જયંતિ છે, તો એમના જન્મદિવસ સુધી સતત પંદર દિવસ સુધી સેવા પખવાડિયાના નામે સમગ્ર દેશભરમાં અનેક કાર્યક્રમો યોજાયા. આપણા ગાંધીજી કે જેમને અંગ્રેજોની સામે લડત આપી અને આપણા દેશને જે આઝાદી મળી એમાં આપણા વીર શહીદો તેમજ ગાંધીજી, આ સમગ્ર ક્રાંતિકારી લોકોના યથાર્થ પ્રયત્નથી આઝાદી મળી. એ ઉપરાંત ગાંધીજી સ્વચ્છતાના પણ ખાસ ખૂબ જ આગ્રહી હતા, તો સ્વચ્છતાના પણ અનેક કાર્યક્રમો આજે ભારતભરમાં યોજાયા. આપણા દેશના બીજા વડાપ્રધાન એટલે કે લાલ બહાદુર શાસ્ત્રી, એમનો પણ આજે જન્મદિવસ છે અને એમના ઉપલક્ષમાં પણ એમને સૌએ યાદ કર્યા, એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. આ લાલ બહાદુર શાસ્ત્રી એ પણ સ્વચ્છતાના હિમાયતી હતા, ગાંધીજીના ફોલોઅર્સ હતા અને ખૂબ જ સાદગીભર્યું જીવન જીવતા. એમના શાળાના અભ્યાસ દરમિયાન જ્યારે એમની પાસે નદી પાર કરવા માટે પૈસા નહોતા તો તરીને પણ નદી પાર કરી અને અભ્યાસ માટે જતા. એ ઉપરાંત જ્યારે એ વડાપ્રધાન હતા ત્યારે પણ એમનો કોટ ફાટલો હતો તો એને નવો નહીં લેતા એ કોટને રફુ કરાવીને પણ એ કામ ચલાવ્યું. એટલે ખૂબ જ સાદગીભર્યું અને ઓછામાં ઓછા ખર્ચાથી, ઓછાના ઓછા સાધનોથી કઈ રીતે આપણે જીવવું એ શીખ પણ આપણને એમના તરફથી મળે છે.